ધર્મેન્દ્રના બીજા પત્ની હેમા માલિનીને ધર્મેન્દ્રની જે 450 કરોડ રૂપિયાની સંપત્તિ છે એમાંથી ભાગ મળશે કે નહીં મળશે? આખરે બોલિવૂડ અભિનેતા ધર્મેન્દ્રએ વિદાય લીધી છે ગઈકાલે અને એ ન્યૂઝ તમે બધાએ જોયા. આ અગાઉ જ્યારે એમને હોસ્પિટલ દાખલ કરવામાં આવેલા ત્યારે અફવા હતી, પરંતુ ગઈકાલે એમનું વિલેપાર્લા સ્મશાનગૃહની અંદર અંતિમ સંસ્કાર પણ કરી દેવામાં આવ્યા. હવે આજે હું તમારી સાથે એ વાત કરીશ કે ધર્મેન્દ્રના બીજા પત્ની હેમા માલિનીને ધર્મેન્દ્રની જે 450 કરોડ રૂપિયાની સંપત્તિ છે એમાંથી ભાગ મળશે કે નહીં મળશે? હેમા માલિની અને ધર્મેન્દ્રની જે બે દીકરીઓ છે એમને આ ધર્મેન્દ્રની સંપત્તિનો લાભ મળશે કે નહીં મળશે? તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. બોલિવૂડની અંદર હી-મેન તરીકે જાણીતા ધર્મેન્દ્ર દેઓલનું ગઈકાલે નિધન થયું અને એમના અંતિમ સંસ્કાર પણ થઈ ગયા. તેઓ 89 વર્ષના હતા અને 63 વર્ષ સુધી ફિલ્મ જગતની અંદર એમણે કામ કર્યું અને 300થી વધારે ફિલ્મોની અંદર એમણે અભિનય કર્યો. ધર્મેન્દ્રની લાઈફ વિશે લોકો જાણે છે. એમણે બે લગ્ન કરેલા હતા. એમની સૌથી પહેલી જે પત્ની હતી એ પ્રકાશ કૌર હતી અને ધર્મેન્દ્ર માત્ર 19 વર્ષના હતા ત્યારે પ્રકાશ કૌરની સાથે લગ્ન કરી દીધેલા અને પ્રકાશ કૌરથી એમને 4 સંતાનો છે. એક સની દેઓલ, એક બોબી દેઓલ અને બે દીકરી છે, વિજેતા અને અજીતા. એ પછી 45 વર્ષની વયે ધર્મેન્દ્રએ હેમા માલિનીની સાથે લગ્ન કર્યા. હેમા માલિની બોલિવૂડના બહુ જાણીતા અભિનેત્રી છે અને ભાજપના મથુરાથી સાંસદ બી છે. હવે લોકોના મનમાં એમ સવાલ છે કે જ્યારે ધર્મેન્દ્રએ હેમા માલિનીની સાથે લગ્ન કર્યા છે તો એમની ટોટલ 450 કરોડ રૂપિયાની સંપત્તિ હોવાનું કહેવાય છે, તો હેમા માલિનીને આમાંથી ભાગ મળે કે નહીં મળે? તો દિલ્હી હાઈકોર્ટના એક વકીલ કમલેશ મિશ્રાએ એક ન્યૂઝ ચેનલની સાથે વાત કરી. એમાં એમણે એવું કીધું કે હેમા માલિનીને ધર્મેન્દ્રની સંપત્તિમાંથી એક પણ રૂપિયાનો હિસ્સો નહીં મળી શકે, કારણ કે ધર્મેન્દ્રએ પહેલી પત્ની પ્રકાશ કૌરને છૂટાછેડા આપ્યા વગર હેમા માલિનીની સાથે લગ્ન કર્યા હતા અને આ તેમના લગ્ન હિન્દુ મેરેજ એક્ટ મુજબ માન્યતા આપવામાં આવતા નથી. એવું કહેવાય છે કે ધર્મેન્દ્રએ હેમા માલિનીની સાથે લગ્ન કરવા માટે, એટલે પહેલી પત્ની પ્રકાશ કૌરને છૂટાછેડા નહોતા આપ્યા અને હેમા માલિની સાથે લગ્ન કરવા માટે એમણે મુસ્લિમ ધર્મ અપનાવેલો, કારણ કે હિન્દુ ધર્મની અંદર તો એક પત્ની હોય અને તમે છૂટાછેડા નહીં આપ્યા હોય તો તમે બીજા લગ્ન નહીં કરી શકો, પરંતુ મુસ્લિમ સમાજની અંદર એ છૂટ છે. એટલે ધર્મેન્દ્રએ મુસ્લિમ ધર્મ અપનાવેલો અને હેમા માલિની સાથે લગ્ન કરેલા. એક સંજોગોની અંદર હેમા માલિનીને ધર્મેન્દ્રની સંપત્તિમાંથી હિસ્સો મળી શકે. એ વાત એમ છે કે ધારો કે ધર્મેન્દ્ર એમની વસિયતમાં એવું લખીને ગયા હોય કે હેમા માલિનીને મારી સંપત્તિમાંથી હિસ્સો આપવો, તો હેમા માલિનીને મળી શકે. બાકી આમ કાયદાકીય રીતે હેમા માલિની ધર્મેન્દ્રની સંપત્તિમાં હિસ્સો ધરાવવાના હકદાર નથી. હવે સવાલ એ છે કે હેમા માલિનીની જે બે પુત્રી છે, એશા દેઓલ અને અહાના દેઓલ, તો એમને લાભ મળે કે નહીં? તો વકીલનું કહેવું એમ છે કે આ જે બે પુત્રીઓ છે એમને લાભ મળે, કારણ કે સુપ્રીમ કોર્ટે એક ચુકાદાની અંદર સ્પષ્ટ કહ્યું છે કે અમાન્ય લગ્નથી જો સંતાન જન્મ્યા હોય તો એવા બાળકોને નામ પણ મળે અને કાનૂની અધિકાર દ્વારા એમને મિલકતમાં હિસ્સો પણ મળે. એટલે જેવી રીતના સની દેઓલ, બોબી દેઓલ, વિજેતા અજીતા જેવી રીતના ધર્મેન્દ્રની સંપત્તિમાં હકદાર છે, એવી જ રીતના એશા દેઓલ અને અહના દેઓલ પણ આ સંપત્તિની અંદર હકદાર છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.